ઈ બુન અત્યારે 3 દાડી મુના પોકી જાહ. 2.5 મણ વજન માથે ઉપાડવા છે. 450 કિલોમીટર થી મુનાનો માર્ગ ઝાલેલો છે હેડતો. પોતના સિક્કા છે અને બેડું ભરીને ઉપાડીને આવે છે. પણ 24 કલાકમાં 17 વર્ષથી ખોયેલું 3 પુરાવા ઘેર લઈને આલ્યા, એનો લઈને આવો. આહિરની બુન છે, 11 દાડાનો છોકરો છે તો સંસાર છોડેલો છે, 18 વર્ષ થયેલો છે, ગોગા માટે જિંદગી કુરબાન કરેલી છે. અને ગોગો ખોયો તો હું કાળુની મેલડી બોલી હતી કે હવાર ઘેર જાય તારા ઘેર રાફડો છે, એ રાફડાને ગોગામ ના લાવું મારું કાળું રાવણની માતાનું વેણ છે. અને ગોગાન રાફડામાં લાયો હોય અને અત્યારે હેડતી આવરી છે. રાજુભાઈ તો હેડતી આવે, વાટમાં શું બન્યું છે એ તમે અહીંયા આવો એટલે પૂછજો. હોય તારે કત કોઈ જગત નીતિનભાઈ મોનો નહીં. એ કાળા રણમાં હું માતા એનો લેવા જેલી છું, એ બુનના તાર સાક્ષી પુરાવા છે. એટલે જગતમાં મોનો એની માતા શું ભાઈ સાહેબ, થાય તો હારા મોકળી કરજો, છે ખોટા મોકળી ન કરતા. કર્યું છે કોકમનું પૂરું પડ્યું છે ને બાકીનું છે 100% માતા મેલડી પૂરું પાડશે. એને લઈને આ બેડું ઉપાડીને મોનો અત્યારે મુના આવો છે. એટલે એમને પોતે માતાજી. અને પ્રશ્ન બીજો કે આ બેન છે પેલી તો માતાજી અને આ દેવી શક્તિ છે, તારે જ વજન ઉપાડી હેડો ને, કોઈની તાકાત નહીં કે આટલો વજન ઉપાડી આપણે ઉપડાવતા વખત ત્યાં ઉપડાઈએ તો આટલો વજન ઉપાડી હેડવું એ કોઈ છોકરાના ખેલ નહીં. એ કોઈક માતાજીનું દેવી શક્તિ કોક હાજર છે અને મારો ભગવાન ગોગો બાબા મારો કહો કાશીનો રોમ આ બુન પાસે હાજર રહે એવી ગોગાને પ્રાર્થના કરશું.
બોલો મેલડી માતા.